મિત્રો, નસવાડીની અંદર આઠ અગિયાર બે હજાર પચીસના રોજ મિટિંગ થવા જઈ રહી છે, એ બી આમ આદમી પાર્ટીની. ત્યારે અત્યારે માનવામાં આવે તો ફૂલ તૈયારી સાથે લોકો જે છે ઉમટી પડ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વાત કરવામાં આવે તો વાત કરતાં પહેલાં અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ આપણે ગુજરાતની જે પણ ઘટના વિડીયો અને તાત્કાલિક તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો એટલી બધી તૈયારી ચાલી રહી છે કે ભાઈ આટલી તૈયારી તો વડાપ્રધાન કે મુખ્યમંત્રી કે કોઈ આવતું હોય તોય છતાં આટલી તૈયારી ના ચાલતી હોય, એટલી તૈયારી અત્યારે નસવાડીની અંદર ચાલી રહી છે. ત્યારે નસવાડી એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસી જિલ્લો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી આદિવાસી વિસ્તાર છે. ત્યારે આઠ અગિયાર બે હજાર પચીસના રોજ ચૈતરભાઈ વસાવા, જે આદિવાસી ટાઈગર ગણાતા એવા ગુજરાતના તમામ નેતાઓ આવવાના છે. ત્યારે અત્યારે માનવામાં આવે તો ફૂલ તૈયારી સાથે, એટલે કે પોસ્ટરો કે બેનરો કે ગ્રાઉન્ડ કે જગ્યા કે તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છે. જ્યાં મિત્રો, આ E K channel કોઈ પણ પક્ષની તૈયારી, કોઈ પણ પક્ષની વિરુદ્ધ નથી કરતી. કેમ અમારું કામ છે મિત્રો, જે પણ પક્ષ હોય, જે પણ ઘટના હોય બતાવવાનું, તમારા સુધી સાચી માહિતી પહોંચાડવાનું અમારું કામ છે. હવે અમુક લોકો ઘણા વિરુદ્ધ પણ કરે છે, ભાઈ તમે આમ ફલાણું ઢીકણું, પરંતુ મિત્રો એવું નહીં. હજુ એકવાર કહી દઉં છું, E K channel કોઈ પ્રકારની કોઈ પક્ષ પાર્ટી સાથે સંકળાયેલી નથી. આ એક આપણી પ્રાઇવેટ ચેનલ છે. એ ચેનલ એટલા માટે છે કે તમારી જે પણ ઘટના કે તમારી સાથે જે પણ ન્યાય થતો હોય એ બતાડવા માટે સ્પેશિયલ આપણે ચલાવી રહ્યા છે. તમારે પણ જે પણ રજૂઆત હોય એ અમારા comment બોક્સમાં કરી શકો છો. જરૂરથી તમારા પણ રજૂઆત આપણે આ ચેનલ પર પ્રોવાઈડ કરીશું. જી હા મિત્રો, અત્યારે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા આવવાના છે અને ગુજરાતના તમામ તમામ મોટા મોટા નેતા આવવાના છે. અત્યારે બે હજાર સત્યાવીસની અંદર જે ચૂંટણી છે એને લઈને અત્યારે મોટો વિવાદ ચાલી રહ્યો છે અને આઠ અગિયાર બે હજાર પચીસના રોજ મોટી મોટા મોટી રેલી થવાની શક્યતા થઈ રહી છે. જી હા મિત્રો, આજની વીડિયો બસ આટલું જ. જય હિન્દ.